પાનના ગલ્લા કે દુકાન પર પાન રસિકોની ભીડ જામતી હોય છે, પણ બિકાનેરમાં પાન વેચતા દાદાએ લોકોમાં આકર્ષણ જમાવ્યું છે. આ દાદા કંઈ અનોખા પાન નથી બનાવતા, પણ ગોલ્ડમેન બની ગયા છે. એક પાન વેચતી વ્યક્તિ સાદા પહેરવેશમાં જોવા મળે, પણ બિકાનેરના પાન વેચતા દાદાની વાત કંઈક અલગ જ છે. પહેરવેશ ભલે ને સરળ હોય, પણ તેમની વેશભૂષા અને ખાસ કરીને તેમણે પહેરેલું સોનું ટોક ઓફ the town બની ગયું છે. કપાળ પર ચાંદલો અને માથા પર પાઘડી સાથે તેમણે કરોડોનું સોનું પહેર્યું છે. સોનાના ભાવ સતત વધી રહ્યા છે, પણ આ દાદાએ તો સોનાના મોટા હાર, મોટા કડા અને હાથની બધી આંગળીઓમાં વીંટી પહેરી છે. સોનાના અનોખા વેશ સાથે દાદા ગ્રાહકોને મસ્ત મજાનું પાન બનાવી આપે છે. પણ પાન પ્રેમીઓ અહીં માત્ર પાન ખાવા નથી આવતા, બલકે bikanerના ગોલ્ડમેન એવા આ દાદાની ઝલક નિહાળવા પણ આવે છે. સોનાના આભૂષણ પ્રત્યેનો bikanerના દાદાનો લગાવ તેમને અન્યો કરતાં અલગ કરે છે.